તો વાત કરીએ મહેમદાવાદની, તો મહેમદાવાદ ખાતે આવેલા ગણેશ ભગવાનના વિશાળ સિદ્ધિવિનાયક મંદિર આજે આંગારકી ચોથના પાવન અવસરે ભક્તોની વિશાળ ભીડને કારણે ભાવનાના દરિયે તરબોળ થયું છે. પોતાનું આગવું સ્થાન ધરાવતું આ મંદિર વિશેષોત્તવ છે. આ વિશેષ તત્વોથી ભરપૂર મંદિર છે, જ્યાં લાલ પથ્થરમાંથી નિર્મિત આ મંદિર સંપૂર્ણપણે આરસીસી વગર રચાયેલું છે અને તેનું સંપૂર્ણ બાંધકામ ગણપતિના આકારમાં છે, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યું છે. આ મંદિરની મૂર્તિ કેસરી રંગની છે અને મુંબઈ સ્થિત પ્રસિદ્ધ સિદ્ધિવિનાયક મંદિર જેવી ભવ્યતા ધરાવે છે. નોંધનીય બાબત એ છે કે આ મંદિરમાં મુંબઈથી લાવવામાં આવેલી પાવન જ્યોત આજે પણ અખંડ ધધૂકતી જોવા મળી રહી છે. ત્યારે મંદિરનું ભૂમિપૂજન 9 માર્ચ 2011ના રોજ વિધિવત રીતે કરવામાં આવ્યું હતું અને આજે તે લાખો ભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ત્યારે આંગારકી ચોથ શાસ્ત્રોમાં જે શાસ્ત્રો છે, આ શાસ્ત્રોમાં પણ આંગારકી ચોથ છે તેનું પુણ્ય માનવામાં આવી રહ્યું છે. માન્યતા મુજબ આ ચોથ કરવાથી 21 ચોથનું પુણ્ય પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસ અને ચોથનો અવસર હોવાથી આજે ભક્તોનો મહામેળો જોવા મળ્યો છે. ત્યારે ભક્તો દુંદાળા સ્વામીને ગોળના જે મોદક ધરાવી પોતાની ઈચ્છાઓ પૂરી થાય તે માટે આશીર્વાદ માંગતા હતા. વિશેષ માન્યતા મુજબ મંદિરના મુજકરાજના જે કાનમાં પોતાની ઈચ્છાઓ કહીને અને નિશ્ચિતપણે તે ઈચ્છાઓ પૂર્ણ પણ થાય છે તેવી પણ માન્યતા છે. ત્યારે આ આધારી માન્યતા પદ્ધતિ માટે ભક્તો વિશેષ ભાવથી મંદિરમાં પહોંચતા હોય છે.
શ્રદ્ધા જ્યાં સુધી મારી જીવન છે ત્યાં સુધી હું પૂજન કરીશ ગણપતિ દાદાનું. અને હજી બી મંગળવાર હું ગણપતિ દાદાનો વર્ષોથી કરું જ છું અને મારી મનની ઈચ્છાઓ બહુ બધી પૂર્ણ થાય છે. હર હર ગણપતિ દાદા કી જય.
જી બેન, આપનું નામ ને પરિચય.
મારું નામ પ્રેમિલાબેન, હું વડોદરાથી આવું છું. અંગારી ચોથ મહત્વ બહુ છે. અંગારી ચોથ વર્ષમાં એક જ છે, એટલે બહુ સરસ છે અંગારી.
જી, આપકા પરિચય.
मैं धर्मेंद्र पांडे ahmedabad से। यहाँ ahmedabad में जो गणेश जी का मंदिर है, एशिया में सबसे बड़ा, वहाँ पर भगवान
શ્રદ્ધા જ્યાં સુધી મારી જીવન છે ત્યાં સુધી હું પૂજન કરીશ ગણપતિ દાદાનું. અને હજી બી.